बोले खुशहाल भारती जी महाराज की, अनंत कोटि संत महापुरुषों की।
જય હો. ખૂબ જ સરસ ભજનની પ્રસ્તુતિ ભાઈ શ્રી પ્રકાશજી માળી દ્વારા. એકવાર જોરદાર તાળીઓથી વધાવી લઈશું. વિશેષ આપ સૌની વચ્ચે પરમ પૂજ્ય ઈસ્માની માતાજી મંદિર યાત્રાધામના મઠાધીશ પરમ પૂજ્ય પરમ વંદનીય રઘુનાથ ગિરી બાપુ સાથે દિગંબર અખાડાના, દિગંબર નિરંજની અખાડાના પૂજ્ય ખુશાલ ભારતીજી મહારાજ આપણી વચ્ચે ઉપસ્થિત છે. સૌને વિનંતી કરીશ કે આપણા જગ્યાએ બેઠા બેઠા સૌ આપણે દર્શન કરશું અને બાપુને જે બેસવાની વ્યવસ્થા છે ત્યાં કોઈ બેસશો નહીં. હા, બાપુ સંતો જ્યાં બેસવાની વ્યવસ્થા છે ત્યાં કોઈ બેસશું નહીં. વિશેષ આપણે સૌ ધ્યાન રાખશું, શિસ્તનું સૌ પાલન કરશું.
दिगंबर खुशहाल भारती जी महाराज का ये पावन चातुर्मास का कार्यक्रम इस्मानी माता जी के दरबार में महंत श्री रघुनाथ गिरी जी महाराज।
સૌને વિનંતી કરીશ કે સૌ આપણે બેસી જઈશું ઝડપથી. વિશેષ ઉપસ્થિતિ આપણી વચ્ચે મહંત દિનેશ ગિરિજી મહારાજ, કુબેર ભંડારી આપણી વચ્ચે ઉપસ્થિત છે. નરેન્દ્ર ગિરિજી મહારાજ, નંદ ગિરિજી મહારાજ, કુબેર ભંડારીજી આપણી વચ્ચે ઉપસ્થિત છે. કચ્છથી અશોક ગિરિજી મહારાજ, અશોક ભારતીજી મહારાજ, શ્રી મહંત હરગોવિંદપુરીજી મહારાજ, મહંત શ્રી ગોકર્ણ ભારતીજી, શ્રી મહંત લક્ષ્મણ ભારતીજી મહારાજ.